વાઘણા ગ્રામ પંચાયતની બિનહરીફ ચૂંટણી યોજાઈ. પાલનપુર તાલુકાના વાઘણા ગામે લોકશાહીનું જીવતું જાગતું ઉદાહરણ જોવા મળ્યું છે, જ્યાં તારીખ 15 જુલાઈ 2025ના રોજ મંગળવારના દિવસે ગામ પંચાયતની બિનહરીફ ચૂંટણી યોજાઈ હતી. આ મહત્વની ચૂંટણી સભામાં આઈઆરડી નાયબ ચીટનેસ શ્રી એસ.એમ. ચૌધરી અને તલાટી શ્રી જીજે દૈયાની ઉપસ્થિતિ અને સરપંચ શ્રીમતી વસંતીબેન લક્ષ્મણજી વાઘણિયાની અધ્યક્ષતામાં બિનહરીફ સભા યોજાઈ હતી. આ સભામાં ડેપ્યુટી સરપંચ તરીકે શ્રી નિકેશભાઈ ભીમજીભાઈ ભૂતડિયાની બિનહરીફ પસંદગી કરવામાં આવી હતી અને વાઘણા ગ્રામ પંચાયતના કમિટી સદસ્યોએ ડેપ્યુટી સરપંચ શ્રી નિકેશભાઈને તથા એકબીજાને પુષ્પહારથી સન્માનિત કર્યા હતા. આ બિનહરીફ ચૂંટણીએ ગામના લોકોએ એકતા, સહમતિ અને વિકાસના માર્ગે આગળ વધવાની સ્પષ્ટતા કરી છે. જ્યારે આ બિનહરીફ ચૂંટણી સભામાં ગામના અગ્રણીઓ તેમજ વડીલો પણ ઉપસ્થિત રહ્યા હતા. Ks ન્યૂઝ ગુજરાતી તરફથી વાઘણા ગામના નવા નેતૃત્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવી વધુ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો Ks ન્યૂઝ ગુજરાતી સાથે.